તો ભગવાનની આ કથા રસાયણ આપણા જીવન પર કૃપા કરી દે. સૂતજી કહે છે કે એ રસાયણ કેવલ ઓર કેવલ ભગવાન મહાદેવની કથા છે અને એ કથાનું શ્રવણ કરવા માત્રથી એ મનુષ્ય જે છે એ જ્યાં પણ એના પગ મૂકે એની રજ જે છે એ ભગવાનની shiv નિર્માલ્ય, એટલે જે ભગવાનના shiv તીર્થની અંદરથી જે રજ હોય એ રજ પુણ્ય એ જીવની રજની પ્રાપ્તિનું સમકક્ષ. એ મનુષ્ય જ્યાં જ્યાં પદાર્પણ કરે એની રજ પણ એવી પવિત્ર બની જાય. અરે shiv કથા સાંભળનાર મનુષ્યની જો રજ પવિત્ર બની જાય તો આ કથા કેવી હશે કે આ જગતને પાવન કરનાર. શાસ્ત્ર તો કહે છે ઘણા મોટા મોટા યજ્ઞો છે કે જેની અંદર રાજસુ યજ્ઞ છે, અગ્નિષ્ટોમ, અશ્વમેધ એવા મોટા મોટા યજ્ઞો કે જે આ કલયુગમાં ન તો કોઈ કરવા સમર્થ છે અને કરવાનો નિષેધ પણ છે. પણ એનું અગર આ પુણ્ય લેવા માંગતા હો તો કેવલ કથા શ્રવણ કરો અને આપને રાજસુ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. અગ્નિષ્ટોમ નામનો જે યજ્ઞ એ કલયુગમાં નિષેધ છે, પણ એ કલયુગમાં પણ એ યજ્ઞનું ફલ કથા શ્રવણ કરવાથી પ્રાપ્ત થાય. અશ્વમેધ નામના યજ્ઞ જે નિષેધ છે એ નિષેધ યજ્ઞનું ફળ પણ કેવલ આ કથા શ્રવણ કરો અને એ કથા શ્રવણ કરવા માત્રથી પ્રાપ્ત થાય છે. યજ્ઞોના ઘણા બધા પ્રકાર છે, એમાં પંચ મહા યજ્ઞ કહેલા છે, જેની અંદર આ જ્ઞાન યજ્ઞ છે. એક વ્યક્તિ આ જ્ઞાન યજ્ઞ કરાવે પણ હજારોને પુણ્ય પ્રાપ્ત થઈ શકે, કારણ કે જેટલા વ્યક્તિઓ આ કથા શ્રવણ કરે છે એ બધા જ જીવોને મુક્તિ પ્રાપ્ત થાય. દરેક પ્રત્યેક વ્યક્તિ જ્ઞાન યજ્ઞ કરાવી નથી શકતો, પણ એ જ્ઞાન યજ્ઞમાં જઈને બેસે ને તો પણ એ જીવનું કલ્યાણ થાય છે. માટે એ જીવના કલ્યાણ માટે પણ આ જ્ઞાન યજ્ઞ છે. દ્રવ્ય યજ્ઞ, જે યજ્ઞમાં આહુતિ આપી અને યજ્ઞ કરવામાં આવે, જેમાં સંપત્તિની લાગત દરેકના માટે સરખી હોય, પણ છતાં દરેકને શ્રદ્ધા જે પ્રમાણે હોય તે પ્રમાણે પુણ્ય મળે. શાસ્ત્રો તો એવું કહે છે, આ જ્ઞાન યજ્ઞમાં આપ પહેલા બેસો, ખૂણે બેસો, દૂર બેસો, જ્યાં સુધી આ કથા શ્રવણ થાય ત્યાં બેસો, પણ એ કથાનું ફળ દરેકના માટે એક સરખું છે. એ આ જ્ઞાન યજ્ઞ છે. માટે રાજસુ ઇત્યાદિ યજ્ઞોનું ફળ પણ કેવલ કથા શ્રવણથી પ્રાપ્ત થાય. અગ્નિષ્ટોમ એક નહીં સો યજ્ઞ કરો, એનું જે પુણ્ય થાય કેવલ કથા શ્રવણ કરી લો અને એનું પુણ્ય એ સમકક્ષ પુણ્ય તમને પ્રાપ્ત થાય.